સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, અમરધામ આશ્રમની સવાર પડી ગઈ છે અને આ બાજુ છે એ બાને એ બધા બગીચો સાફ કરે છે. સરસ મજાનો બગીચો. ઉનાળામાં તો આટલું સરસ બગીચો રહેવાની શક્યતા બહુ ઓછી રહે, કારણ કે બહુ મેન્ટેન ને બહુ કેર લેવી પડે. એટલે આમે ખેતરમાં છે, થોડું પાણીની પ્રોબ્લેમ હોય, પણ છતાંય અમારા મુકેશભાઈ અને બા, અક્ષય બધા ખૂબ રાત દિવસ બગીચાને અને બધા ઝાડવાને સાચવવાની મહેનત કરે છે. એટલે આ સરસ મજાનો બગીચો છે એ ફૂલોથી ખીલતો અને ગ્રીન છે. નહીતર શું છે મુકેશભાઈ?
સરસ છે, તબિયત પાણી એકલાસ છે.
તબિયત પાણી હાઈ ક્લાસ છે. ધોળીધાર કરતા કેવું છે?
થોડી ધારનું તો નામ જ નહીં લેવાનું.
નામ જ નહીં લેવાનું.
હા.
આમ ટોપી બોપી કાઢ નાખો કે તમારું મોઢું દેખાય?
મોટામાં એવું છે કે તડકાને.
તડકો લાગે છે એટલે પછી પછી બાંધી લેજો.
હા,
આ છે મુકેશભાઈ, આપણે ધોળીધારથી આવ્યા છે ભાઈ, અને અત્યારે જો કેવી સરસ મજાની અમરધામ આશ્રમની સેવા કરે છે. કેટલા મહિનાથી આવ્યા એને?
દોઢ મહિના ઉપર થયું.
કેવા અનુભવો અમરધામ આશ્રમના?
અનુભવ તો હોય જ ને, બધા તમામ વસ્તુના અનુભવ થઈ ગયા જિંદગીની અંદર.
અરે હમણાં અહીંયા અમરધામના
અમરધામના તો એકલા અનુભવ છે, સરસ મજાના.
હવે તો હાવ રોકાઈ જવાનું નક્કી કરી લીધું ને?
હાવ નક્કી હો, પૂરું હવે.
હવે જવાનું જ નથી ક્યાંય એમ.
ક્યાંય નહીં.
અમરધામ આશ્રમ ભલો અને આપણે ભલા.
હા, સતદેવીદાસ, અમરદેવીદાસ, એના સિવાય કોઈ ઉધાર નથી.
હા, વાહ ભાઈ વાહ, એના સિવાય કોઈ ઉધાર નથી એમ. બરાબર છે. ચલો, સરસ મજાનું બગીચાનું કામ છે એ ભાઈ મુકેશભાઈ અને શારદાબેન. શારદાબેન, તમારા અમરધામના આશ્રમના શું છે અનુભવો?
બહુ મજા આવે પ્રભુજીની સેવા કરી.
હે,
પ્રભુજીની સેવા કરી એમાં બહુ મજા આવે.
હાથમાં દાંતેડા પાછા પકડા કા?
હા, જૂનું જૂનું કામ યાદ કર્યું.
જૂનું કામ યાદ કર્યું.
આ તો ગઈઢિયાનું છે બધું.
હા, એ તો કહું, જૂનું કામ યાદ કર્યું.
હા હા, ખેતીવાડી મૂકી દીધી એટલે લગભગ 10 વર્ષ ઉપર થઈ ગયા. એટલા થઈ ગયા બા?
11.
હા, 10-11 વર્ષ થઈ ગયા. પણ હવે અમરધામ આશ્રમના ફૂલડા, હવે ભગવાનની ખેતી કરી.
હવે ભગવાનની ખેતી કરીએ.
તમારો સમય સારો છે, ટાઈમે તમને ઘર આંગણે જડી ગયા, ખેતી કરી લ્યો થાય એટલી. કા મુકેશભાઈ?
એટલે કહું, હવે ભગવાનની ખેતી કરીએ ને મજા મજા.
ઓલી ખેતી તો સ્વાર્થની હતી, આપણું ઘર પરિવાર ને ગુજરાન ચલાવવા માટે થઈને એ ખેતી હતી અને કરતા હતા.
ભગવાન જે થાય તે
હવે આ પરમાર્થની ખેતી છે, જેટલી થાય એટલી કરો, આનંદ કરો. આંબા, પછી સીતાફળી, રાવણા, ઉમરા, લીમડો બધું બહુ સરસ થઈ ગયું છે. અને આમ તો ઉનાળામાં આટલું ગ્રીન રહેવું એ ઇમ્પોસિબલ છે, અને એમાંય તે જ્યાં પાણી ન હોય એ વિસ્તારમાં. એટલે રાત દિવસ બધા સ્વયંસેવકોની ખૂબ મહેનત છે. અહીંયા પાછો બગીચો છે એ નવા ફૂલનો બનાવી નાખ્યો છે, એટલે લગભગ થોડા ટાઈમમાં પાછા ફૂલ પણ ચાલુ થઈ જશે. સીતાફળીમાં પણ જો ફૂલ લાગી ગયા છે, એટલે ટૂંકા ટાઈમમાં સીતાફળ પણ ચાલુ, ચોમાસું થશે એ પહેલાં આવી જશે.
ખૂબ સરસ મજાનું અમરધામ આશ્રમનું વાતાવરણ છે, એકદમ શાંતિમય. બધા પ્રભુજીઓ નાસ્તા પાણી કરી અને પાછા પોતપોતાના ઠેકાણે ગોઠવાઈ ગયા છે. અને સૌથી મહત્વનું કે આખો અમરધામ આશ્રમનો બગીચો છે એ રંગબેરંગી ફૂલોથી ખીલી ઉઠ્યો છે. પ્રભુજી રૂપી ફૂલોથી પણ ખીલો છે અને સાથે સાથે પ્રકૃતિ રૂપી ફૂલોથી પણ ખીલો છે. એટલે ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. આ બધા જે ફૂલ છોડ છે એ સરસ કોરાઈ ગયા છે અને ખૂબ સરસ મજાની અમુક અમુક જે ફૂલ છે એની ખુશ્બુ પણ એટલી સરસ આવે છે. જુઈ છે બારમાસી, એટલે ઘણા બહેનો લઈ ગયા છે અહીંથી ડાળખિયા. બારમાસી જુઈ છે, બારેય મહિના આટલી લૂમે ઝૂમે જુઈ આવે. એટલે ખૂબ સરસ મજાનું દિવ્ય અને અતિ સુંદર વાતાવરણ છે અમરધામ આશ્રમનું. લૂમે ઝૂમે જુઈ આવી છે અને આટલી જ લૂમે ઝૂમે ભૈરી જુઈ છે એ બારે માસ રહે. ખૂબ સરસ મજાની રાતના સમયે એની ખુશ્બુ આવતી હોય. આ બાજુ છે એ કરેણ અને ચંપા જેવી જે કરેણ છે એ બેયના ફૂલો છે એ ખીલી ગયા છે. એ પણ એટલા સરસ ખીલા છે. એની પણ એટલી સરસ રાતના સમયે ખુશ્બુ આવતી હોય કે ના, આપણને એવું થાય કે આપણે અહીંયા બેઠા જ રહીએ એમ. ચંપાના જે છોડ વાવેલા છે, ચંપો પણ ખીલો છે. એટલે એમ કહી શકાય કે પ્રકૃતિની સાથે ઈશ્વરે જે મનુષ્યરૂપી ફૂલડાઓ આપ્યા છે અમરધામ આંગણે બેય ખીલેલા અને બેય પોતપોતાની સુવાસ ફેલાવે છે. તો અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે જે પણ પ્રભુજી અમરધામ આશ્રમે સ્થાન આશ્રય લે છે એ બધા ખૂબ જલ્દી સ્વસ્થ થાય, સરસ મજાનું પ્રકૃતિના જેવા ફૂલ છે એવા ખીલી અને પોતાના જીવનને સુગંધિત કરે. કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અમારા લાડોબેન છે, હજી એની મોર્નિંગ, અમારા બે મા દીકરીની આમ તો મોર્નિંગ હજી પડી છે. અને અહીંયા જો ઉઠતા હવે ધૂળનું કામ ચાલુ થઈ ગયું છે. શું કરો છો બેન? નાસ્તો કર્યા વગર આમ આમ ઊંચું જો, હજી રમું છું. ચલો હવે ફટાફટ નાઈ ફ્રેશ થઈ નાસ્તો કરો અને પછી રસોઈ બનાવો પ્રભુજી માટે. ઓકે, અહીંયા અમારા બે છે ને વધુ કાર્યશીલ કાર્યકર્તા સ્વયંસેવકો સુતા છે. ઉઠો, હાલો, જો સુતેલા હવે જો. ચલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. સરસ મજાનો અમરધામ આશ્રમનો આખા દિવસનો.
કુબેરનો ભંડાર ભરપૂર છે.
શું છે?
કુબેરનો ભંડાર ભરપૂર છે. મેકડા પોલાની મહેર છે.
શું છે કુબેરનો?
મારો ચોપડો પટવા આવતા જોરિયો.
એમની શું? હા, પણ એમની શું કુબેરનો?
આપણે દિવાળીનો ચોપડો ન પટીએ.
હા, એમની તમે શું બોલ્યા? કુબેરનો
ભંડાર ભરપૂર છે,
કુબેરનો ભંડાર ભરપૂર છે અને
મેકડા પોલાની મહેર છે.
મેકડા પોલાની મેર છે.
એ ઋષિ હતા,
નુરસી હતા. વાહ ભાઈ વાહ.
ઋષિ.
સરસ, તમે નાસ્તો કરી લીધો?
નહીં.
તો ક્યારે કરવાનો છે?
મારે ચા જ પીવી. હું
ચા જ પીવી છે? હાલો, હમણાં બનાવે એટલે મોકલું હો.
માથું ચડ્યું મને.
માથું ચડ્યું?
બામની ડબ્બી દ્યો ને.
બામ લેવા જવાની છે.
પેરાસિટામોલ.
પેરાસિટામોલ આપણે રાખતા નથી.
પેશાબ લાગે ને એટલે બધું.
હમણાં લઈ આવશું હો. ચલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મળીએ આખા દિવસની દિનચર્યા સાથે.